નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઘરને સ્વર્ગ બનાવી દે છે આ ત્રણ રાશિની મહિલાઓ જે ઘરોમાં હોય છે તે હોય છે નસીબવાળા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. ઘણીવાર આપણે લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે કોઈ પણ વ્યક્તિની સફળતા પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. આ વાત ઘણીવાર સાચી પણ હોય છે. મહિલાઓ ઘર પરિવારનું એવી રીતે ધ્યાન રાખતી હોય છે કે પુરુષ વર્ગને બાળકો અને પરિવારનું ટેન્શન જ નથી રહેતું અને તે પોતાના કરિયર તરફ ધ્યાન આપી શકે છે. તેવામાં આ વાત સાચી છે કે એક સ્ત્રી ધારે તો ઘરને સ્વર્ગ બનાવી શકે છે અને ધારે તો નર્ક પણ બનાવી શકે છે. તેથી આ બધું જ એક સ્ત્રી પર જ નિર્ભર કરે છે. તો ચાલો જાણીએ કે અમારા આ વિડીયોમાં તમારા માટે ખાસ શું છે. શાસ્ત્રો અનુસાર જેવી રીતે નામની અસર વ્યક્તિના જીવનમાં પડે છે તે જ રીતે રાશિનો પ્રભાવ પણ પડે છે. આજે અમે તમને એ રાશિની મહિલાઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેના આવવાથી જ ઘર સ્વર્ગ બની જાય છે. મતલબ કે તે ઘરમાં રહે છે તે ઘર સ્વર્ગ બની રહે છે. તે પોતાના આચરણથી ઘરને સ્વર્ગ બનાવી દે છે અને તેમના આ જ આચરણના કારણે માતા લક્ષ્મીની કૃપા પણ વરસતી રહે છે, જેથી ઘરમાં કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિની મહિલાઓ ઘણી સમજદાર હોય છે. જે ઘરમાં આ રાશિની મહિલાઓ હોય છે તે ઘરમાં કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. આ રાશિની મહિલાઓ પોતાનાથી મોટા લોકોનું સન્માન કરે છે અને ઘર પરિવારનું વિશેષ ધ્યાન રાખતી હોય છે. પોતાના સ્વભાવથી દરેક લોકોનું દિલ જીતી લે છે. તેમની અંદર દયા અને પ્રેમની ભાવના ભરેલી હોય છે અને તેમના આ આત્મવિશ્વાસના લીધે જ પરિવારમાં હંમેશા ખુશહાલીનો માહોલ રહે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિની મહિલાઓ વધારે બુદ્ધિશાળી હોય છે. થોડા પૈસાથી પણ ઘરને ખૂબ જ સારી રીતે ચલાવી શકે છે. તે ઘરમાં મદદની સાથે સાથે આર્થિક સ્થિતિમાં પણ પરિવારની મદદ કરે છે. પોતાના દિમાગથી તે હંમેશા ભવિષ્ય માટે પોતાના પરિવારને તૈયાર કરે છે.
પરિવારના લોકોને સાથે લઈને ચાલવાની તેની આદત હોય છે. તેવામાં આ રાશિની મહિલાઓ ઘરને સ્વર્ગ બનાવી દે છે. તેમના પરિવારમાં ક્યારેય પણ ઝઘડા થતા નથી. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિની મહિલાઓ પોતાના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. તેમના આવવાથી તેમના પતિનું ભાગ્ય ચમકી ઉઠે છે. ફક્ત એટલું જ નહીં, તે પોતાના પરિવાર માટે પણ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. તેમના આવવાથી તેમના સાસરિયાની દશા બદલી જાય છે, કારણ કે તે ભાગ્યશાળી હોય છે. આ રાશિની મહિલાઓ શાંત સ્વભાવની હોય છે અને તે હંમેશા પોતાના પરિવારને સાથે લઈને ચાલવામાં વિશ્વાસ રાખે છે. પરંતુ જ્યારે પોતાના પરિવારની વાત આવે છે ત્યારે તે માતા કાલીનું રૂપ ધારણ કરી લે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.